નમસ્કાર મિત્રો, સીધું ને સટનો આ એપિસોડ આપણે પ્રવીણભાઈ આહિરની સાથે કરી રહ્યા છીએ. પ્રવીણભાઈ આમ તો જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર છે, ખેડૂતોના હમદર્દ છે. ગુજરાતમાં જેણે ખેડૂતો અને ખેતી વિશે સૌથી વધારે અભ્યાસ કર્યો હોય એવો પત્રકાર એટલે પ્રવીણ આહિર એમ કહેવામાં મને જરાય સંકોચ નથી. અને મારે પણ જ્યારે કંઈ પૂછવું હોય ત્યારે હું એમને પૂછતો હોઉં છું. ભલે હું ખેડૂત હોઉં, પણ ખેડૂત વિશે, સરકારની ખેડૂતો વિશેની નીતિ, સરકારની યોજનાઓ, એના વિશેનો જે અભ્યાસ છે પ્રવીણભાઈનો એ કાબિલે દાદ છે. કેન્દ્ર સરકારે જાહેરાત કરી હતી કે ખેડૂતોને પાક ધિરાણ એ 3 લાખ રૂપિયા વધારીને 5 લાખ કરીશું, એટલે ખેડૂતો રાજીના રેડ થઈ ગયા. દેશના કરોડો ખેડૂતો અને ગુજરાતના મને લાગે છે 50 લાખ કરતા વધારે ખેડૂતો, આમ તો પ્રવીણભાઈ આંકડાઓ આપશે કારણ કે એમનો અભ્યાસ છે, એ બધા રાજીના રેડ થઈ ગયા. પણ કેન્દ્ર સરકારે જાહેરાત કરી, વચને શું કેમ દારિદ્ર્યમ, આમે ખેડૂતોની આવક બમણી કરી દેવાની, બધાને જેને ઘર આપી દેવાનું, 15 લાખ રૂપિયા આપી દેવાના, બધાને જેને 2 કરોડ દર વર્ષે નોકરીઓ, સરકારી નોકરીઓ આપવાનું, આ બધા જેને નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન થતા પહેલા વચનો આપ્યા હતા, પણ એ વચનોનું પાલન કરવાનું કદાચ એમનાથી વિસરાઈ જાય છે, કારણ કે વચનોની લાણી એટલી બધી થાય છે કે આગળ આપેલા વચનો ભૂલી જાય છે અને પછી અમિત શાહ કહી દે છે કે એ તો છે ને જુમલા થા. આ વાત હવે ખેડૂતો સમજી જાય તો સારું, દેશવાસીઓ સમજે તો સારું, અને સમજી ગયા છે, કારણ કે 2024ની લોકસભાની ચૂંટણીમાં ભાઈને 370 બેઠકો તો એમની પાર્ટીને મળશે, ભારતીય જનતા પાર્ટીને, અને 400 કે પાર એનડીએ ને મળશે એવી જ એને ડીંગ હાંકી હતી. અને અમેરિકાથી એનો પ્રચાર શરૂ થયો હતો, પણ અહીંયા તો ભાઈ છે ને એમની પાર્ટી 240માં સમેટાઈ ગઈ અને એમણે બે કાખ ગોળી પર એમણે સરકાર રચવી પડી. ત્રીજી વખત વડાપ્રધાન બન્યા, પોતાના પક્ષના નેતા તરીકે ચૂંટાયા વિના એ સીધા સીધા એનડીએના નેતા ચૂંટાયા, કારણ કે એમને ડર હતો કે નાગપુરના ઈશારે કદાચ એમની પાર્ટીમાં એમનો વિરોધ થશે.
નરેન્દ્રભાઈની આજે શું અવસ્થા છે એના વિશે આપણે વાત નથી કરવી, પણ આપણે એક જ વાત કરવી છે અને પ્રવીણભાઈ સાથે એ વાત એટલા માટે કરવી છે કે ખેડૂતોની વાત છે અને અમને ખેડૂતોનું દાજે છે. 5 લાખ રૂપિયાનું પાક ધિરાણ આપવાની વાત જાહેર કર્યા પછી એનો કોઈ પરિપત્ર ન થયો અને ગુજરાતમાં તો વિસાવદરની પેટા ચૂંટણી જીતવી હતી અને કિરીટ પટેલ એ પાછા જિલ્લા સહકારી બેંકના કઈ હોદ્દેદાર પણ છે, પ્રવીણભાઈ કહેશે કે શું છે, અને 3 જિલ્લાઓમાં પ્રભાવ, ચેરમેન, હા, 3 જિલ્લાઓમાં એમનો પ્રભાવ, મુદત વીતી ગઈ હોય જુનાગઢ સહકારી જિલ્લા સહકારી બેંકની અને રાજકોટ સહકારી બેંકની.
ચેરમેન છે, ચેરમેન, ચેરમેન.
જયેશ રાદડિયા મને લાગે છે રાજકોટ સહકારી બેંક ઉપર ખાસી મક્તેદારી ધરાવે છે, છતાં એ લોકો રાજ કરે, કારણ કે ભાજપમાં હોય એટલે પછી એમને ક્યાં વાંધો પડે. પણ એ વખતે ગાજર લટકાવ્યું કે બસ 5 લાખ રૂપિયાનું પાક ધિરાણ આપવાનું અને 3 જિલ્લાના 50,000 ખેડૂતો એમણે છે ને 5-5 લાખ નું ધિરાણ લીધું. હવે છે ને 2-2 લાખ એમણે પરત કરવાના છે, કારણ કે ઉપરથી કોઈ પરિપત્ર થયો નથી. એ વિશે પ્રવીણભાઈ આપણને વિગતે વાત કરવાના છે, પણ આપણે છે ને આ કેવા છેતરાયા છીએ. પ્રવીણભાઈને જરા અમારું હેડિંગ છે ને આક્રમક લાગે છે, જરા વધારે કડક લાગે છે, પરંતુ જ્યારે કેન્દ્ર સરકાર જાહેરાત કરે છે, સંસદમાં જાહેરાત કરે છે અને પછી પરિપત્ર નથી કરતી, તો એના જેવી મોટી છેતરપિંડી બીજી કઈ હોઈ શકે? અને કરોડો ખેડૂતોની સાથેની આ છેતરપિંડી છે. સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓમાં મને લાગે છે 50,000 ખેડૂતો આનાથી પ્રભાવિત થશે અને કેવી પરિસ્થિતિ છે પ્રવીણભાઈ કહેશે. અમે મહેસાણા જિલ્લામાં છીએ અને ઉત્તર ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી મારા જિલ્લામાં તો 5 લાખનું ધિરાણ કોઈને આપ્યું નથી, 3 લાખનું જ ધિરાણ આપ્યું છે, એવું મેં અમારા સેવા સહકારી મંડળીમાં પણ તપાસ કરી લીધી. એટલે એટલું તો કહી શકાય કે સૌરાષ્ટ્રના 50,000 ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે. આમ તો દેશ આખાના ખેડૂતો સાથે છેતરપિંડી થઈ છે, પરંતુ પ્રવીણભાઈ તમે જરા આની વિગતે વાત કરો, કારણ કે તમારી પાસે બબ્બે પરિપત્રો પણ છે જિલ્લા બેંકોના, અને એમાં શું છે એ પણ તમે જરા વિગતે વાત કરશો તો ખેડૂતો જાગે એવું આપણે અપેક્ષિત માનીએ છીએ. પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે.
સાહેબ, આજથી 4 કે 5 દિવસ પહેલા જ્યારે મારા સહયોગી હિરેન દકાન નો કોલ આવે છે કે જે 5 લાખનું ધિરાણની વાત હતી, હવે એમાં પરિપત્ર થયો છે કે 2 લાખ પરત કરવાના છે, એટલે કે 3 લાખ જ મળશે. એટલે મને સીધો સવાલ થયો, આવું તો કઈ રીતે થઈ શકે? એટલે સીધો જ અમારા સહયોગી, અમે જમીન પર જઈએ છીએ, જમીન પર એટલે કે ખેડૂતો પાસે, કે ભાઈ તમને ખબર છે આવું કંઈ? કેમ કે લોકો સુધી વાત પણ પહોંચવી જોઈએ. એમાં સ્થિતિ એવી બની કે 4/3/2025 એટલે કે માર્ચ મહિનામાં એક પરિપત્ર જુનાગઢ જિલ્લા સહકારી બેંક તરફથી થાય છે કે જે જાહેરાત કરવામાં આવી છે 3 લાખથી વધારીને 5 લાખની કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે. જાહેરાત બહુ સારી છે સાહેબ, સરકારો આવતી રહેશે, સરકારો જાતી રહેશે, એમાં નથી પડવું. પણ એ જાહેરાત બહુ સારી છે કે સમય સાથે ઇનપુટ કોસ્ટ વધી છે, ઇનડાયરેક્ટલી સરકારે પણ સ્વીકાર્યું ખેતી મોંઘી છે, આમાં નવા જૂની થાય, નવું કાંઈ ન થાય, એટલે તો વ્યાજ વગર ધિરાણ આપે છે. હવે 21 જૂનનો એક, સોરી 21 જુલાઈનો એક ફરીથી એક પત્ર આવે છે, એ પત્ર હાથ લાગે છે અને અમે રિયાલિટી ચેક કરવા જઈએ છીએ તો ખબર પડે છે કે અંદાજે ખેડૂતો અને મંડળીઓથી માંડીને બધા વાતો કરે છે, કેમ કે જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું કાર્યક્ષેત્ર પેલા તો એક જ જિલ્લો હતો, ગીર સોમનાથ પછી થયું એટલે જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર, એનું કાર્યક્ષેત્ર આ છે મોટા ભાગે. અને તેના ઓલમોસ્ટ 40-50 હજાર જેટલા ખેડૂતોએ 5 લાખનું ધિરાણ લઈ લીધું. હવે જ્યારે જિલ્લા સહકારી બેંક એક પરિપત્ર કરે કે અમે ચર્ચા કરી છે, આમ છે તેમ છે, હવે તમારે જે બાકીના 2 લાખ છે એ તમારે પરત કરવા પડશે. એમાં લખેલું છે કે 31/8 એટલે કે આજે 1 માર્ચ થઈ, 31/8 આ માર્ચ એન્ડિંગ, સોરી ઓગસ્ટ એન્ડિંગમાં, એ એન્ડિંગ પછી તમારે ચૂકવવાનું રહેશે, કેમ કે 31/8 સુધી બેંક ભોગવશે. અરે સાહેબ, બેંક કોની છે? બેંક વ્યાજ ભોગવશે.
ખેડૂતો.
હા, ખેડૂતોની બેંક છે, વ્યાજ ભોગવશે 1 સપ્ટેમ્બરથી ખેડૂતો. નીતિગત એમાં લખ્યું છે, નીતિ રીતિ મુજબ એવું કંઈક શબ્દ છે. અમે સરકારી ને સહકારી પરિપત્રોમાં આ પ્રકારના શબ્દો બહુ સામાન્ય માણસને બહુ ઓછી ટપકી પડે. એટલે 12% થયું. મેં તપાસ કરી કે ભાઈ પેલા વેરીફાઈ કરી લેવું સારું, ચલો 12% ભોગવશે.
જી
તમે ચલો એક મહિનો કે એક મહિનો ને 10 દિવસ રાહત આપી, પછી એમ કહો છો કે બેંક ભોગવશે, પછી તો ખેડૂતોએ ભોગવવાનું છે ને જે નથી ભરી શક્યા. આ ધિરાણનો ઉપયોગ ક્યારે થાય છે, કેમ થાય છે? હવે આ ધિરાણનો ઉપયોગ, ચલો ખરીફ સિઝનનું વાવેતર થયું, એના માટે મારે ખેતી માટે ઉપયોગ કરવો છે, મારે ખેતીના ઓજારો લેવા છે કે મારે કંઈ પણ, ચલો મને 3 લાખ આપ્યા, એની જગ્યાએ તમે મને 5 લાખ આપ્યા, બહુ સીધી સાદી ભાષામાં, ખેડૂતની ભાષામાં. હવે 5 લાખ ખર્ચી નાખ્યા, મારી પાસે છે નહીં પૈસા, એટલા માટે હું ધિરાણ ઉપાડું છું.
જી.
એ વાત અલગ છે, એમાં અમુક લોકો બાકાત પણ હશે, એમાં નથી પડવું કે ધિરાણ કયા કયા કારણોસર બીજા કોઈ કારણોસર ઉપાડાય છે, પણ જે ખેડૂત જરૂરી છે, જેના માટે સરકારની યોજના છે, તો 5 લાખ મેં વાપરી નાખ્યા તો 2 લાખ લાવીશ ક્યાંથી?
આ વગર વ્યાજની લોન છે અને 12% નીતિ રીતિ મુજબ જો મારે ભરવાનું થાય તો ખેડૂત શું ભરવા માટે સક્ષમ છે? અમે જમીન પર ગયા, ખેડૂતો સાથે વાત કરી, ખેડૂતોનું પણ આ જ કહેવું છે, હું એ જ શબ્દો દોહરાવું છું કે ભાઈ અમને ખબર પડી તો અમે ભરીશું ક્યાંથી, અમારે પૈસા નથી એટલા માટે તમે ધિરાણ લીધું છે.
જી,
હવે પછી જ્યારે આ એપિસોડ થયો, એપિસોડમાં વિઠ્ઠલ દુધાત્રા, ભારત કિસાન સંઘના પૂર્વ પ્રમુખ ને મેં ફોન કર્યો કે સાહેબ બેસો, મને કે વાત સાચી છે. એ બેઠા પણ ખરા. એમને મને કીધું, એને એક એક્ઝામ્પલ આપ્યું કે સાહેબ આમાં શું છે કે પરિપત્ર થયો નથી કેન્દ્ર સરકારનો, એટલે નેશનલાઇઝ બેંકો જે છે એ 3 ના 5 આપતી નથી. હવે કોઈ ખેડૂતને એમ થાય કે ભાઈ નેશનલાઇઝ બેંકમાંથી મને ધિરાણ નથી મળતું, મને જિલ્લા સહકારી બેંકમાંથી મળે છે, તો એનઓસી જોઈએ. એટલે મેં એનઓસી લઈ લીધી, વોટેવર જે પણ નેશનલાઇઝ બેંકની હોય, અને મેં જિલ્લા સહકારી બેંકમાંથી ધિરાણ લઈ લીધું.
બરાબર બરાબર.
હવે એ ખેડૂત કેવા ભરાયા હશે, આ બહુ દેશી ભાષામાં વાત કરું છું. આ મને એક્ઝામ્પલ એમને આપ્યું કારણ કે એમને બી ખેડૂતોએ કોલ કર્યો હશે. તો આ પરિસ્થિતિ થઈ છે. હવે જ્યારે આ બધું જ આવ્યું ત્યારે મને તો અચરજ અને નવાઈ લાગે છે સાહેબ કે કોઈ સવાલ કરવા વાળું છે કે નહીં. જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટ પટેલ FB live કરે છે, પ્રેસ કોન્ફરન્સ નથી કરતા, ફેસબુક લાઈવ. ફેસબુક લાઈવમાં જે 21 જુલાઈનો જે પત્ર જે છે એ વાંચી જાય છે અને એમાં એવું કહેવામાં આવે છે, જ્યાં સુધી મેં સાંભળ્યું કે જે અમુક સમાચાર પત્રોમાં ચાલે છે, સોશિયલ મીડિયામાં ચાલે છે ને. અરે સાહેબ, સામાન્ય સવાલ છે, સોશિયલ મીડિયામાં નહીં, તમારી બેંકે પરિપત્રો કર્યા છે બંને. તમારે એ જ વાંચવાનું હોય તો ખાલી સામાન્ય જવાબ એ નથી મળ્યો. ટિલ ડેટ આ તમારી સાથે જોડાતા પહેલા મેં ઓફિશિયલી વેરીફાઈ કર્યું કે હજી સુધી શું કોઈ બેંક તરફથી કોઈ ઓફિશિયલ કંઈ આવ્યું છે, કોઈ રાહત બાહતની કે વાત, તો કે ના, હજી હાથે નથી લાગ્યું. અરે સાહેબ, તમે એ જ કહો છો કે 31/8 પછી ખેડૂતોએ વ્યાજ ભરવાનું છે જે ન ચૂકવો, તો એનો મતલબ શું થયો? તમે સામેથી આપો છો, તમે વિસાવદરની ચૂંટણી સભાઓમાં એ વાતની ક્રેડિટ લો છો, લેવી પણ જોઈએ, ચલો સારો નિર્ણય છે, પણ એનો બે બે અર્થ નીકળે.
રાઈટ.
એક તો કેન્દ્ર સરકારની જાહેરાત પર તમે આંખ બંધ કરીને ભરોસો કર્યો કે ખરીફ સિઝન પહેલા તમારી બેંકને મળી જશે અથવા પરિપત્ર થઈ જશે તો તમે કરી દેશો. હવે તમે જ્યારે પરત લેવાની વાત કરો છો એનો મતલબ એમ થયો, કેમ કે ભાજપ શાસિત જિલ્લા સહકારી બેંક છે અને ખુદ આ બેંકના ચેરમેન જ્યારે વિધાનસભામાં ઉમેદવાર હોય સાહેબ, તો આ કેટલો મોટો કોન્ફ્લિક્ટ થાય, કેટલો મોટો હિતોનો ટકરાવ થાય. આ સવાલ છે, આનો જવાબ મળવો જોઈએ. હવે પરત ખેંચવાની વાત જ્યારે કરી રહ્યા છો તો એનો ક્લિયર મતલબ એમ થઈ ગયો કે તમને જ વિશ્વાસ નથી સરકારની જાહેરાત પર. જે દેશની સૌથી મોટી પંચાયતમાં નાણામંત્રી દ્વારા શબ્દો બોલાય છે અને પાટલીઓ તો આજકાલ કેટલી કેટલી વાર થપથપાવાય છે, આપણે જાણીએ છીએ, એ પાટલીઓ પણ ત્યારે થપથપાવ્યા છે.
હવે એ જાહેરાત પર દેશની સૌથી મોટી પંચાયતમાં કેન્દ્ર સરકાર જે 140 કરોડ ભારતીયોનું ભાવિ નક્કી કરે છે, આપણે ચૂંટીને મોકલી છે સરકારમાં કોઈ પણ, એની જાહેરાત જો હજી સુધી ન પહોંચી હોય, પરિપત્ર ન થયો હોય સાહેબ, તો કેટલી શરમજનક બાબત. તમને લાગે છે કે કોઈ બેંક કે કોઈ સરકારી અધિકારી, આમ ભલે સરકાર વર્બલી ગમે તે કહી દે, તો તમને સીધો જ જવાબ મળી જશે કે પરિપત્ર નથી એવો, અમે અમલવારી નહીં કરીએ. યોજના બહુ સારી છે, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાની જેમ યોજના બહુ સારી છે. અમલવારીમાં તમે 10માંથી કેટલા માર્ક્સ આપો છો એક વખત સર્વે કરાવો, પાક નુકસાનીના સર્વે જેવો નહીં, અમલવારીના સર્વે જેવો, તો તમને પ્રોપરલી ખબર પડી જશે.
બરોબર બરોબર.
કેમ કે સાહેબ તમે વિચાર તો કરો, 50,000 ખેડૂતોની આસપાસ ખેડૂતો છે, હજી કોઈ તમારે એફબી લાઈવ કરવું પડે, 54 લાખ જેટલા ખેડૂતો છે ગુજરાતમાં.
નહીં, અને બીજું પ્રવીણ, એક મિનિટ. અને આ પરિપત્ર નીચે જે સહી છે એ એમના સીઈઓ ની છે, પાછી ચેરમેનની સહી હોય ને પોતે વાંચે તો હજી સમજી શકાય છે.
હા,
અને બીજું, એણે પોતે છે ને કહેવું જોઈએ, સભા બોલાવીને કહેવું જોઈએ, લોકોને જણાવવું જોઈએ કે મેં આ છેતરપિંડી કરી છે, હારી ગયા છે ભાઈ.
હમ
તો હવે અમે એમના કહેવાતા ભ્રષ્ટાચાર, આપણી પાસે તો કોઈ ભ્રષ્ટાચારના પુરાવા નથી, પણ એમ એ દરમિયાન વિસાવદરની ચૂંટણી દરમિયાન એમનો કહેવાતો ભ્રષ્ટાચાર એ ખૂબ ગાજ્યો છે. આખી સરકાર ત્યાં હતી અને છતાં 42 હતી.
હમ ના, ઢોલ તો ગાંધીનગર સુધી સંભળાણા.
હા,
હા હા, અને જયેશ રાદડિયા એ પાછી જવાબદારી લીધી હતી જયેશભાઈ.
જયેશ રાદડિયાનું મંત્રી પદનું ગાજર લટકતું હતું.
એ ચૂંટણી તો ગઈ, હાર જીત પણ થઈ ગઈ, પણ તમે સાહેબ વિચાર કરો કે એવી ચર્ચા સંભળાય છે અત્યારે, કારણ કે કોઈ બેઠકો થઈ હોય તો ઓફિશિયલી આપણી પાસે ન હોય, જાહેર કરવી જોઈએ સહકારી બેંક ખેડૂતોને પણ કે આ બધું જ જયારે થયું એટલે ડેરીના સત્તાધીશો, સોરી બેંકના સત્તાધીશો ગયા નાબાર્ડ પાસે, કેમ કે નાબાર્ડનો પણ લેટર જોઈએ. ત્યાં વાત બની નહીં, ટૂંકમાં વાત બની નહીં, એટલા માટે આ પરિપત્ર આવ્યો, એટલે કેવું પડ્યું. હજી કોઈ જવાબ નથી. હવે આમાં સવાલ એ થાય કે બે સવાલ ઉઠે સાહેબ, નિર્ણય કોને કર્યો? નિર્ણય બેંકના ડિરેક્ટરોથી માંડીને તમામ જે ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમને કર્યો. હવે એમને નિર્ણય કર્યો છે તો અડીખમ રહેવું જોઈએ, નથી કર્યો તો વ્યાજ ન ભોગવવું જોઈએ. આ સવાલ ખેડૂતો કરે છે. સોરી, વ્યાજ કોણ ભોગવે? બેંક ભોગવે કે વ્યક્તિગત? કહી રહ્યા છે, કારણ કે એ ઓવરઓલ સાહેબ
નહીં, બેંક શાના માટે ભોગવે? પ્રવીણ, બેંક શાના માટે ભોગવે? બધા જ ડિરેક્ટરોને પ્રોસિક્યુટ કરી શકાય, બધાની સામે ફોજદારી ખટલો દાખલ થઈ શકે.
હું એ જ કહી રહ્યો છું.
ના સાહેબ, એમાં એ પણ છે કે અમુક ડિરેક્ટરો પછી થોડા બગવાઈ ગયા. આપણે ઓફિશિયલી આમાં એવું છે કે આપણે પત્રકાર તરીકે વેરીફાઈ કરવા માટે કોઈને કોલ કરીએ, હવે તો ટ્રુ કોલરની સિસ્ટમ છે તો ફોન ન ઉપાડે, સમજો છો. એટલે એવી જયારે વાત આવી ને કે હવે એવી પણ વાત છે, હવે આ પુષ્ટિ નથી આ વાતની, કે કદાચ કોઈ બેઠકમાં ચર્ચા પણ થઈ હશે કે ડિરેક્ટરો ભોગવી લો. હવે વાત થઈ છે કે નહીં એ સવાલ છે. ડિરેક્ટરો મૂંઝાણા, ડિરેક્ટરો મૂંઝાણાના બે કારણ હોઈ શકે. ડિરેક્ટરોની સહમતિથી આ નિર્ણય થયો છે, કોઈ કે એક કે બે વ્યક્તિના નિર્ણયથી આ નિર્ણય થયો છે. પણ બીજી વાત એ કે સાહેબ, જયારે એફબી લાઈવમાં તમે આનું જસ્ટિફિકેશન આપવા આવો છો તો તમે ડેરીએ કેટલો પ્રોફિટ કર્યો, સોરી બેંકે કેટલો પ્રોફિટ કર્યો એ ગણાવો છો, અને દર વર્ષનું, એ સિવાય કોઈ નવી વાત છે જ નહીં.
રાઈટ
તો 12%નો મતલબ શું થયો સાહેબ? 5 લાખ તમે ગણો, 50,000 ખેડૂત ગણો, કેવડો આંકડો પહોંચ્યો, એનું વ્યાજ કેવડું થયું, નહીં ભરી શકે.
રાઈટ
અને બીજી વાત કે આ તો ઠીક છે કે સમાચાર પત્રોમાં કે માધ્યમોમાં આપણે સમાચાર કે આ અંગે માહિતી આપીએ છીએ અથવા સવાલ ઉછાળીએ છીએ ત્યારે સામાન્ય ખેડૂતોને ખબર પડે છે. બાકી અત્યારે વાવણીમાં જોતરાયેલા છે, એનપીકે નથી મળી રહ્યું, 130 નો વધારે એનો કોયડો એ ઝીંકાયો છે વગર કોઈ પેલા હજી તો ઓફિશિયલ કઈ હાથમાં નથી આવ્યું, તમે ચૂપચાપ વધારી દીધું. અને હવે જ સહકારી ક્ષેત્ર કહી રહ્યું છે કે યુરિયા સાથે એનપીકે માં પણ તમે સબસિડી આપો. તો આ રીતે સહકારી ક્ષેત્ર ચાલે? પેલી વાત, આ બેંક ચાલે છે કે શું ચાલે છે? તમે અડીખમ નથી રહી શકતા એ વાત પર. કદાચ આનાથી મોટું, આ બહુ મોટી અજાયબી છે સાહેબ. જો ગુજરાતની બાકી બેંકોએ આવું ન કર્યું હોય તો બહુ મોટી અજાયબી છે. અને સાથે જ ઇનડાયરેક્ટલી તમે,
નહીં, ઉત્તર ગુજરાત, પ્રવીણ, ઉત્તર ગુજરાતની બેંકોએ આવું નથી કર્યું. અહીંયા 3 લાખનું ધિરાણ થયું છે.
હા તો હું એ જ કહી રહ્યો છું.
હવે તમારે,
આ સાહેબ વાર ના, આ વાત કેમ આવી? તમે રાઈટ વાત સાહેબ, મેં બી પ્રયત્ન કર્યો કે દક્ષિણ ગુજરાતથી માંડીને પ્રયત્ન કરીએ, પણ મને કોઈ ઓફિશિયલ મળી નથી રહ્યું. આ વાત ખુલી કેમ? ખુલી બેંકના એ પરિપત્રથી જ ખુલી.
હા,
હા, કે તમારે 2 લાખ પાછા આપવાના છે.
અને બંને પરિપત્ર આપણી પાસે છે, બંને પરિપત્ર આપણી પાસે છે.
હા, બંને છે, બંને છે. એટલે બેંકે જ ખોલી વાત. અને બેંકના ચેરમેને કેમ એફબી લાઈવ કરવું પડે? આપણે કોઈ વ્યક્તિગત બાયસનેસ ન હોઈ શકે, પણ જ્યારે સવાલ ઉઠે, 3 જિલ્લાના ખેડૂતો છે, ખેડૂતોના પરસેવાના કમાણીથી બેંક ચાલે છે અને એ જ ખેડૂતોને 12% વ્યાજ ભરવાનું, તમે કહીને ફરી જાઓ છો, એ સવાલ છે. સવાલ ગંભીર છે સાહેબ. અને કદાચ આની નોંધ કેટલી લેવાય છે મેઇન સ્ટ્રીમ મીડિયામાં, I don't know, મને ખબર નથી પડતી સાહેબ કે ખરેખર આપણે જે આવા ઇસ્યુ ઉપર સારા સારા બુલંદ અવાજો ઠંડા પડી જાય છે, અનફોર્ચ્યુનેટલી કેવું પડે
નહીં, પણ આપણે પ્રવીણ, મને એક વાત તો તમને જીએસટીવી ને હું અભિનંદન આપું કે તમે છે ને લોકોના પ્રશ્નો એ બરાબર ઉજાગર કરો છો, પ્રશ્નો ઉઠાવો છો, ખેડૂતોના પ્રશ્નો ઉઠાવો છો અને જે સમસ્યાઓ છે ને તમે એ પ્રજા સમક્ષ મૂકવી જોઈએ અને પ્રજાને ઢંઢોળવાની કોશિશ કરવી જોઈએ. આજે પણ આપણે ધારો કે આ સીધું ને સટનો એપિસોડ કરી રહ્યા છીએ, એની પાછળનો હેતુ માત્ર એટલો જ છે કે પ્રજાને ઢંઢોળવાની છે. પ્રજા આપણને નરેન્દ્ર મોદી સામે પણ કોઈ વાંધો નથી કે કિરીટ પટેલની સામે પણ કોઈ વાંધો નથી કે જયેશ રાદડિયા સામે કોઈ વાંધો નથી, કોઈ વ્યક્તિગત રીતે આપણને કોઈની સામે કોઈ વાંધો નથી, ન કોઈની માટે અનુરાગ છે. પણ આપણે સાચી વાત તો કહેવી જ પડશે, લોકોને જણાવવી પડશે, એટલે લોકો છેતરાતા અટકે. અને હું તો એમ માનું છું કે ભારત સરકારે જ્યારે આ જાહેરાત કરી હોય, સંસદમાં જાહેરાત કરી હોય અને પરિપત્ર ન કર્યો હોય, તો મને લાગે છે કે એ તો શરમજનક બાબત છે, કાળી ટીલી છે સરકારને માથે. અને છતાંય અંધભક્તો એના વિશે બોલશે નહીં, એમાંના અસરગ્રસ્તો હશે એ જરૂર બોલશે. મને ભારતીય કિસાન સંઘના પેલા પૂર્વ પ્રમુખે જે વાત કરી તમારી સાથેની વાતચીતમાં, એ મને ગમી. એમણે કહ્યું કે આ ખોટું થયું છે, સરકારે વચન આપીને પછી પરિપત્ર નથી કર્યો, એ ખોટું થયું છે, એવું કંઈક કહ્યું ને એ મતલબનું.
હા, વિઠ્ઠલ દુધાત્રાએ એમ કહ્યું. અને બીજી વાત એને કીધું, એને તો એક્ઝામ્પલ આપ્યું, કારણ કે ખેડૂતો એને કોલ કરતા હોય કે એનઓસી લઈ લીધી છે નેશનલાઇઝ બેંકમાંથી, તો એ બિચારો ખેડૂત ભરાઈ ગયો ને. પ્રેક્ટિકલી સીધી વાત એ હતી, એને પૂછવા કોણ જશે? બીજી મોટી વાત એ છે કે સાહેબ, જે આવ્યું કે મેં તમને 1,44,330, 1,44,330 કરોડે લોન પહોંચી, બમણી આવકની આપણે વાત કરીએ છીએ દર વર્ષે આપણે, આ તો ગુજરાતની વાત થઈ, એટલે એક ખેડૂત માટે તમે સમજો ને 56,000નું દેવું છે સરકારી આંકડા મુજબ, 47,367 કરોડ વધારો થયો છે લોનમાં, અપાઈ ગઈ. પણ સામે સૌથી મોટો સવાલ એ છે કે ખેડૂતોની પરિસ્થિતિ કેટલી સુધરી? તમે જે જુનાગઢ અને રાજકોટ જિલ્લા સહકારી બેંકની વાત કરો છો, એક મીડિયા રિપોર્ટ મેં જોયો હમણાં, એના ઉપર કોઈ કંઈ બોલવા તૈયાર નથી કે મુદ્દત પૂરી થઈ ગઈ છે. જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમની મુદ્દત પૂરી થઈ ગઈ છે ઓલમોસ્ટ જૂનમાં, કેમ કે જુનાગઢમાં કિરીટ પટેલ ચેરમેન છે અને રાજકોટમાં જયેશ રાદડિયાનો દબદબો છે વર્ષોથી. હવે પૂરી થઈ ગઈ હોય તો ઓફિશિયલી એક વાત આવે કે સાહેબ કસ્ટોડિયન નિમી દેવા જોઈએ, એવી કોઈ જાહેરાત નથી. અને એવું કહેવાય છે કે અધિકારીઓ સાથે જ્યારે વાત થઈ, અધિકારીઓનું કહેવું છે કે 2023નો એક આરબીઆઈનો પરિપત્ર છે કે તમે સળંગ મીન્સ કે બે ટર્મ ચૂંટાયા હોય તો તમે ફરી લડી ન શકો, એ પ્રકારની સ્થિતિ છે. તો એ પરિપત્રનું અર્થઘટનમાં જ અટવાયેલા છે. આજે હું તમને પરિપત્રોની વાત કરું છું કે કેટલું પેચીદું હોય છે. હવે એ લોકો એમ કહી રહ્યા છે કે જ્યારથી આ પરિપત્ર થયો છે ત્યારથી ગણવાનું છે કે અગાઉથી ગણવાનું?
<laughs>
એટલે તમારે ગાંઠિયા, સેવ, ફાફડા, વણેલા આ બધા જ અલગ અલગ રીતે બનાવવાના. હવે એના કારણે સાહેબ જો મુદ્દત પૂરી થઈ હોય, આપણે સમજીએ છીએ કે મુદ્દત તો ઘણી બધી ગ્રામ પંચાયતોની, તાલુકા પંચાયતોની પણ પૂરી થઈ હતી. ઝવેરી કમિશનનો રિપોર્ટ કોના વાકે કઈ રીતે પાછળ શું ઘડાયું એ બધા જાણે છે.
Right
તમે 1.5-2 વર્ષમાં જે વહીવટદારો નિમ્યા અને વહીવટદારોએ કેટલા વહીવટ કર્યા, જે વાર તહેવારે જે ગામડાઓમાંથી સ્ટોરી આવે છે એમાં ઘણા બધા સામે કાર્યવાહી પણ થાય છે, તો વહીવટદાર પણ નથી, કસ્ટોડિયન પણ નથી નિમાયા અથવા એક્સટેન્શન પણ નથી આપ્યું, તો આ ચાલે છે કઈ રીતે?
right right
નિયમ બિયમ છે કે નહીં? જો આ વાતમાં દમ હોય તો. અને આમાં કોઈ statement નથી આવ્યું.
Right,
અને પરિપત્ર ક્યારનો છે સાહેબ? 2023 નો. આપણે જુલાઈ 2000, સોરી, ઓગસ્ટ 2025માં બેઠા છીએ. એટલે વિચાર કરો તમે, 2 વર્ષ ઉપર થઈ ગયું, એ પરિપત્ર શું કહેવા માંગે છે એ ખબર નથી પડતી. અથવા એ અમલવારી ક્યાં છે? વાત અમલવારીની જ આવે. આ તો માર્ચમાં આપણે સમજીએ છીએ કે જ્યારે કેન્દ્રીય બજેટ હોય સાહેબ, તો એ પેલા જે જાહેરાત થઈ તો આપણને સામાન્ય રીતે ખેડૂતોને એમ થાય કે ના, વધાવી લીધી જાહેરાત. અમે વધાવી હતી કે જરૂરી હતું કે import cost વધી ગઈ, સરકાર ખુદ સ્વીકારે છે, પણ એનો ખરીફ સિઝનમાં લાભ તો મળવો જોઈએ ને સાહેબ.
yes, right, right,
હવે ખરીફ સિઝનમાં જ્યાં વાવણી મનાયેલી છે ત્યાં તમે 2 લાખ રૂપિયાની ઉઘરાણીની વાત કરો છો, આનાથી વિશેષ શરમજનક વાત શું હોઈ શકે સાહેબ?
જી, ટ્રુ.
અત્યારે વાવણીમાં પડ્યા છે ખેડૂત.
અને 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 આપણે છે ને બે એવા મહાનુભાવોને જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે બંને જણાને બેંકોની સાથે આવા બેંકોને ડુબાડવા માટે જેલમાં મોકલવામાં આવ્યા હતા. પાછા બંને જણા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા. એક નેતા જેમનું નામ CR Patil, જે કેન્દ્રમાં મંત્રી છે, અને બીજા મારા મિત્ર, બંને મારા મિત્રો છે આમ તો, દીપક પટેલ, નયા પડકારના માલિક. હવે દીપકના અંગત રીતે તો દીપકે મને ઘણી બધી વાત કરેલી છે, પણ આ બેંકોની સાથેના ડુબાડવાનો, બેંકોની સાથે ગેરવ્યવહાર કરવાનો, એને કારણે એમણે તો જેલના સળિયા ગણવા પડ્યા હતા. અને અહીંયા છે ને બધું બેફામ ચાલે છે. મને લાગે છે કે સરકાર અનુકૂળતાએ કદાચ પેલો પરિપત્ર 2 વર્ષનો પરિપત્ર ઇન્ટરપ્રિટેશનમાં હશે અથવા તો રદ પણ થઈ ગયો હશે, કદાચ ફાઇલમાં પડ્યો હશે, એની જાહેરાત હજી કરાતી નથી. અનુકૂળતાએ જ્યાં
તો સાહેબ જાહેરાત ન કરાતી હોય તો ટર્મ પૂરી થયા પછી પ્રક્રિયા તો થવી જોઈએ ને. તમે ગામડામાં વહીવટદાર નિમી દો છો, હા, કસ્ટોડિયન નથી.
કસ્ટોડિયન તો હોવો જોઈએ, કસ્ટોડિયન હોવો જોઈએ.
અને આ વાતમાં દમ હોય તો કદાચ જુનાગઢ જિલ્લા સહકારી બેંકે પણ ખુલાસો આપવો જોઈએ, રાજકોટ જિલ્લા સહકારી બેંકે પણ ખુલાસો આપવો જોઈએ કે પ્રક્રિયા ક્યાં અટકેલી છે.
હા, અને ત્યાંના
એટલીસ્ટ આ વાત ગાંધીનગર ખબર ના હોય એ વાતમાં દમ નથી.
અને ગોપાલ ઇટાલિયા જેવા બોલકા ધારાસભ્ય એણે પણ છે ને આ અંગે સ્પષ્ટતા માગવી જોઈએ, કારણ કે મને લાગે છે ગોપાલ તો બોલી શકે છે, ચૈતર વસાવા બોલી શકે છે, કોંગ્રેસના નેતાઓ છે ને પાલભાઈ જેવા બોલી શકે છે, એટલે એમણે તો છે ને આ બાબતમાં સ્પષ્ટતા માગવી જોઈએ.
માગવી જોઈએ.
પણ મને એવું લાગે છે પ્રવીણ કે આજે જે વાત આપણે ખેડૂતોના હિતની વાત કરી છે, ખેડૂતોની સાથે જે છેતરપિંડી કરવામાં આવી છે એની વાત કરી છે, 50,000 ખેડૂતોને 2-2 લાખ તમે ગણો તો કેટલી મોટી રકમ થઈ.
સાચી વાત છે.
અને એ વિસાવદરની ચૂંટણી જીતવા માટે એ વખતે એમણે પ્રચારમાં એ મુદ્દો લીધો અને 2-2 લાખ વધારે એમણે ધિરાણ આપ્યું. તો મને લાગે છે કે ધિરાણ આપનારાઓને ખરેખર તો પહેલા છે ને એમની સામે ફોજદારી ખટલો દાખલ થવો જોઈએ, ખેડૂતોની કનડગત ન જ થવી જોઈએ એવું હું તો બહુ સ્પષ્ટપણે માનું છું. આજે આટલી વાત, sorry,
એ 10 સેકન્ડ સાહેબ, 10 સેકન્ડ, આ જરૂરી છે. Sorry to interrupt you sir.
please please.
મેં જયારે વાત કરી ને કે આમાં ડિબેટમાં બેસશે કોણ, દુઃખદ રીતે કેવું પડે છે, ખેડૂતો ડરે છે. આ સીધી અને બહુ ક્લિયર વાત, ચોખા ઘીના મોહનથાળ જેવી કે હવે શું કોણ સામે પડે. અરે સામે પડવાની વાત નથી, પણ જે થયું છે એ જો ખોટું થયું છે તો સામે સવાલ તો કરવો પડશે ને. બીજી વાત કે આપણે 50,000 તો ચલો અંદાજો લગાવીએ, 40-50 હજાર, 40-50 હજાર ખેડૂતો, બેંકોએ શું આંકડો આપ્યો છે કે કેટલા ખેડૂતોએ ધિરાણ લીધું છે? આંકડો પણ જાહેર કરવો જોઈએ.
Right right,
જે રીતે તમે દર વર્ષનો નફો જાહેર કરો છો એ જ અપેક્ષા રાખીએ તો પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
yes
બાકી તો જે સફેદ દેખાય એ દૂધ નથી હોતું, આજકાલ જે સમાચાર સાંભળીએ છીએ એ પ્રમાણે.
yes yes.
જી.
બસ પ્રવીણ, આજે તમે બહુ સરસ રીતે આખી વાતને મૂકી, ખેડૂતોના હિતમાં, પ્રજાના હિતમાં, અને કઈ રીતે છે ને મને લાગે છે સરકાર પોતે પણ છેતરપિંડી કરી રહી છે એ વાત છે ને આપણે તેને પ્રજાના હિતમાં આપણે આજે સીધું ને સટમાં લીધી છે. આપણને કોઈને માટે રાગદ્વેષ નથી, પરંતુ સાચી વાત, ટકોરાબંધ વાત એ તો આપણે કહેવી પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. આપણે આવા પ્રજાલક્ષી મુદ્દાઓ લેતા રહીશું. પ્રવીણભાઈને ફરીને પણ આપણે તેને નિમંત્રીશું નવી ડિબેટ માટે. નમસ્કાર.